કોઈને કહેશો નહીં ત્યાં સુધી ખબર પણ નહીં પડે કે ચીક્કી ઘરે બનેલી છે. એટલી સરસ ચીક્કી ઘરે તૈયાર થાય છે. તો આજે આપણે ત્રણ પ્રકારની ચીક્કી બનાવીશું, સિંગ, તલ અને ડ્રાયફ્રૂટ ચીક્કી. આ રીતે ચીક્કી બનાવીને તમે બહારના ઓર્ડર પણ લઈ શકો છો. નહીં કોઈ બટર પેપર કે નથી પ્લેટફોર્મ બગાડવાનું કે નથી કોઈ વાસણ બગાડવાનું. કઈ રીતે આપણે ચીક્કી વણીશું તે હું તમને આગળ બતાવીશ. તો હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો ચાલો ચીક્કી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ચીક્કી બનાવવા માટે મેં અહીંયા બે પ્રકારના ગોળ લીધા છે. પાંચસો ગ્રામ કોલ્હાપુરી ગોળ લીધો છે અને પાંચસો ગ્રામ ચીક્કીનો ગોળ લીધો છે. તમારા સિટીમાં ચીક્કીનો ગોળ મળે છે કે નહીં એ મને ખબર નથી, પણ હું સુરતથી છું અને સુરતમાં ચીક્કીનો ગોળ ઇઝીલી મળી જાય છે. મેં અહીંયા બંને ગોળ પાંચસો પાંચસો ગ્રામ લઈને એકદમ બારીક સમારી લીધો છે ગોળને. જો તમારી પાસે ચીક્કીનો ગોળ ન હોય તો એકલો કોલ્હાપુરી ગોળ પણ ચાલે અને એકલો ચીક્કીનો ગોળ પણ ચાલે અને બંને મિક્સ કરો તો પણ ચાલે. ચીક્કીનું રિઝલ્ટ બધા ગોળમાં સરસ જ આવે છે. મેઇન તો ચીક્કીની જે ખાસિયત છે તે ગોળની પાઈ લેવાની જ છે. પાઈ જો બરાબર હશે તો ચીક્કી એકદમ સરસ જ બનશે. મેં એવું સાંભળ્યું છે કે ચીક્કીનો ગોળ થોડો વધારે ગરમ પડે છે, એટલે તેની સાથે મેં અહીંયા પાંચસો ગ્રામ કોલ્હાપુરી ગોળ મિક્સ કરીને લીધો છે. હવે ચીક્કી વણવા માટે મેં અહીંયા મધુર ખાંડની જે કોથળી આવે છે, પાંચ કિલોવાળી જે બેગ હોય છે, તેને મેં કટ કરીને લીધી છે. આ કોથળી પર ચીક્કી બહુ જ સરસ વણાઈ જાય છે, બિલકુલ ચોંટતી નથી. ચીક્કી વણવા માટે નીચે અને ઉપર એમ બે પ્લાસ્ટિક જોઈશે. તો આ બીજું પ્લાસ્ટિક પણ ખાંડનું જ છે, અલગ કંપનીનું છે, પણ તે પણ કોથળી એકદમ જાડી છે. તો આવી જાડી કોથળી હોય તો ચીક્કી વણવામાં એકદમ સરળતા રહેશે અને ચોંટશે નહીં કોથળી પર. અને ચીક્કી વણવા માટે મેં અહીંયા ચીક્કીનું સ્પેશિયલ જે વેલણ આવે છે, એકદમ જાડું વેલણ, તે લીધું છે. અને તે ન હોય તો આપણું રેગ્યુલર પતલું વેલણ પણ ચાલે, પણ જાડા વેલણથી એકદમ સરસ પ્રેસ થાય છે અને ચીક્કી ફટાફટ વણાઈ જાય છે. ચીક્કી બનાવવાનું સ્ટાર્ટ કરીએ તે પહેલાં આ રીતે બંને કોથળી પર થોડું થોડું ઘી લગાવી દેવાનું અને વેલણ પર પણ થોડું ઘી લગાવી દેવાનું છે. અને ચીક્કી કટ કરવા માટે એકદમ શાર્પ ચપ્પુ જે હોય તે તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા બંને પ્લાસ્ટિક, વેલણ અને ચપ્પુ એ રીતે મેં બધું તૈયાર કરીને રાખી દીધું છે. હવે સૌથી પહેલાં આપણે સિંગની ચીક્કી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા બસો ગ્રામ ગોળ લીધો છે. જેટલો ગોળ તેટલા જ દાણા લેવાના છે. તમારી પાસે જો વજન કાંટો ન હોય તો એક સરખા બે વાટકા ભરી લેવાના. પછી ગોળની અંદર બે ટેબલ સ્પૂન પાણી લેવાનું છે. સ્પૂન આપણે જે ઘરમાં રેગ્યુલર યુઝ કરતા હોઈએ તે જ સ્પૂન મેં લીધી છે. બસો ગ્રામ ગોળ છે એટલે બે ટેબલ સ્પૂન, સો ગ્રામ હોય તો એક ટેબલ સ્પૂન, એ રીતે તમારે માપ કરીને જ પાણી લેવાનું છે. પાણી એકદમ થોડું જ લેવાનું છે. તો અહીંયા બે ટેબલ સ્પૂન પાણી લીધું છે. હવે પાણી નાખ્યા પછી ગોળને આપણે પહેલાં પીગાળી લેવાનો છે. તો ગોળ પીગળે ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મેં તમને ફ્લેમ પણ બતાવી છે. હું જે રીતે બતાવું છું તે રીતે સ્ટેપ બાય સ્ટેપ જો તમે ફોલો કરશો તો ચીક્કી એકદમ પરફેક્ટ બનશે. તો જ્યાં સુધી ગોળ પીગળે નહીં ત્યાં સુધી આ રીતે મીડિયમ ફ્લેમ જ રાખવાની છે.
મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે ગોળને પીગળતા. મીડિયમ ફ્લેમ પર ગોળ પીગાળવાનું કારણ એ છે કે જો તમે ફાસ્ટ ગેસ પર ગોળને પીગાળશો તો પેન જે છે તે એકદમ ગરમ થઈ જશે અને પછી પાઈ ફટાફટ થઈ જશે, ગોળ ઉપરથી તરત જ લાલ થઈ જશે અને અંદરથી પાઈ કાચી રહેશે. એટલે ચીક્કીની પાઈ જે હોય છે તેને ધીમા ગેસ પર કરવાથી ચીક્કીનું રિઝલ્ટ એકદમ બેસ્ટ મળે છે. અને બને તો આવું નોનસ્ટિક પેન હોય તો વધારે સારું, કેમ કે તેમાં બિલકુલ પાઈ ચોંટતી નથી. તો બે ત્રણ બેચ જો ચીક્કીના બનાવવા હોય તો એકદમ સરસ રીતે બની જાય છે. હવે ગોળ પીગળી ગયા પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. મેં તમને ફ્લેમ બતાવી છે પાછી. હવે જ્યાં સુધી પાઈ એકદમ બરાબર બની ન જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, બિલકુલ ફાસ્ટ ગેસ નથી કરવાનો. ત્રણ બર્નરનો જે ચૂલો આવે તેમાં જે મીડિયમ બર્નર હોય છે તેના પર મેં આ પાઈ કરવા મૂકેલી છે. આ હું તમને એટલે જણાવું છું કે તમે જો બધું જ આ રીતે ફોલો કરશો તો તમારી ચીક્કી એકદમ પરફેક્ટ બનશે. ગોળ પીગળી ગયા પછી મેં ગેસની ફ્લેમ સ્લો કરી અને સ્લો ગેસ પર પાઈ થતાં લગભગ પંદર મિનિટ જેવો સમય લાગ્યો છે. તો અહીંયા ગોળનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો એક વખત ચેક કરી લઈએ કે પાઈ થઈ ગઈ છે કે નહીં. તો પાણીમાં થોડું ગોળનું મિશ્રણ નાખીને પહેલાં ચેક કરી લઈએ. પાણીમાં નાખીને આ રીતે એક વખત ચેક કરી લેવાનું. તો અહીંયા જોયું તો ગોળ હજુ થોડો ચીકણો છે, આ રીતે તાર થાય છે. જો આ સ્ટેજ પર તમે ગેસની ફ્લેમ બંધ કરી દેશો તો ચીક્કી ચીકણી થશે, ખાતી વખતે દાંતમાં ચોંટશે અને ડબ્બામાં ભર્યા પછી એકબીજા સાથે ચીક્કી ચોંટી જશે. એટલે હજુ થોડી વાર છે પાઈ થવાને. બીજી એક મિનિટ પછી મેં ફરીથી ચેક કર્યું તો હવે ગોળની પાઈ બરાબર થઈ ગઈ છે. પાણીમાંથી તમે ગોળ કાઢો અને એકદમ સરસ રીતે તૂટી જાય. આપણે જે રીતે પીપરમેન્ટ ખાઈએ અને તૂટી જાય તે રીતે ગોળ તૂટવો જોઈએ, તો જ પાઈ બરાબર થઈ કહેવાશે. તો ગેસની ફ્લેમ સ્લો કર્યા પછી પાઈ બનતા મને અહીંયા એક્ઝેક્ટ પંદર મિનિટનો સમય લાગ્યો છે. મેં ઘડિયાળમાં જોઈને આ કામ કરેલું છે. તો પહેલાં બેચમાં તમે આ રીતે ટાઈમ જોઈ લેશો તો પછી બે ત્રણ જેટલા પણ બેચ બનાવશો ત્યારે તમારે આ રીતે ગોળ ચેક નહીં કરવો પડે. પાણીમાં નાખીને તમને આઈડિયા આવી જ જશે કે પાઈ થઈ ગઈ છે. અને હવે લાસ્ટમાં અડધી ટેબલ સ્પૂન જેટલું મેં ઘી એડ કરેલું છે. લાસ્ટમાં ઘી એડ કરવાથી ચીક્કી એકદમ શાઇનિંગવાળી બને છે. ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ કરી દીધી છે. હવે ફટાફટ કામ કરવાનું છે. દાણાને ગોળમાં એડ કરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ અને જે ઘીવાળું પ્લાસ્ટિક આપણે રેડી રાખેલું છે તેના પર લઈ લઈએ. અહીંયા વિડીયો થોડો લાંબો થઈ જશે, પણ તમે જો વિડીયો પૂરો જોશો તો ચીક્કી એકદમ પ્રોપર બનશે તમારાથી. હવે આ રીતે કોથળીથી પહેલાં એકદમ સરસ પ્રેસ કરીને મિક્સ કરી લઈએ અને પછી આપણે જે બીજું પ્લાસ્ટિક ઘીવાળું રેડી રાખેલું છે તે ઉપર મૂકીને ફટાફટ વણી લઈએ. ઉપર આ રીતે પ્લાસ્ટિક રાખીને વણશો એટલે વણતી વખતે દેખાશે નહીં, પણ ઉપરનું પ્લાસ્ટિક એક મિનિટ માટે જ રાખશો તો પણ ચાલશે. થોડું ચીપકતું ઓછું થાય પછી ઉપરનું પ્લાસ્ટિક કાઢીને પ્લાસ્ટિક વગર પણ વણી શકાશે, પણ શરૂઆતમાં પ્લાસ્ટિક રાખીને વણી લેવાનું. થોડું વણાઈ ગયા પછી મેં ઉપરનું પ્લાસ્ટિક કાઢી લીધું છે અને આ રીતે એકદમ સરસ શેપ આપતા જવાનો. સ્ક્વેર જેવો શેપ આપીએ એટલે પીસ એકદમ સરસ થશે.
સાઈડમાંથી ઓછા ટુકડા નીકળશે. ફરીથી પાછું એકદમ સરસ રીતે પ્રેસ કરીને વણી લઈએ અને પછી ફટાફટ થોડું ગરમ હોય ત્યારે જ આ રીતે ચપ્પુથી કટ કરી લેવાનું છે. મેં અહીંયા સ્કેલ લીધેલી છે જેનાથી બધા પીસ એકદમ સરસ એક જ સાઇઝના નીકળે. અહીંયા સિંગની ચીકી હજુ થોડી પતલી થઈ શકતી હતી, પણ હું પાઈ બતાવવામાં રહી તેટલી વારમાં પાઈ થોડી વધારે આકરી થઈ ગઈ, નહીંતર જે આપણે રોટલો વણેલો છે તે હજુ થોડો મોટો થઈ શકતો હતો. હવે સિંગની ચીકી ઠંડી થાય છે ત્યાં સુધીમાં આપણે તલની ચીકીની તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા તલ શેકી લીધા છે. તલને એકદમ દાણો ફૂટે ત્યાં સુધી શેકવાના, નહીંતર તલની ચીકી ખાવામાં મજા નહીં આવે. તલને પહેલેથી શેકીને ઠંડા કરી લેવાના, મેં પહેલાં શેકી લીધા હતા. તો હવે અહીંયા મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખીને બસો ગ્રામ ગોળ એડ કરી દીધો છે. પછી એ જ રીતે બસો ગ્રામ ગોળ છે એટલે બે ટેબલ સ્પૂન પાણી નાખીને ગોળને પીગાળવાનો છે. ગોળ પીગળે ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. ગોળ પીગળી જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. બધો ગોળ અહીંયા પીગળી ગયો છે અને મેં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે. હવે પાઈ તેની જાતે ધીમે ધીમે થશે ત્યાં સુધીમાં આપણે સિંગની ચીક્કી ઠરી ગઈ છે તેના પીસ બહાર કાઢી લઈએ, કેમ કે તે કોથળી પર જ આપણે તલની ચીક્કી વણવાની છે. એટલે ચીક્કી હજુ થોડી ગરમ છે, પીસ અલગ થાય તેમ નથી, એટલે આ રીતે આખો રોટલો મેં એક અલગ પ્લેટમાં લઈ લીધો છે. વચ્ચે વચ્ચે જે પાઈ મૂકેલી છે તેને પણ ચલાવતા રહીએ એટલે નીચે દાજી ન જાય. અને હવે જે કોથળી પર આપણે તલની ચીક્કી વણવાની છે તેના પર ફરીથી થોડું ઘી લગાવી દેવાનું છે. દરેક બેચમાં દરેક વખતે ઘી લગાવતા જવાનું. તો મેં ઉપર નીચેની બંને કોથળી પર ઘી લગાવીને ફરીથી રેડી કરી લીધી છે કોથળી. ગેસ પર જે પાઈ મૂકેલી છે તે ધીમા ગેસ પર થઈ રહી છે ત્યાં સુધીમાં મેં અહીંયા સિંગની ચીક્કી ઠરી ગઈ છે તો તેના પણ પીસ કરી લીધા છે. આ રીતે બધું કામ એકસાથે કરતા જઈશું તો અડધોથી પોણો કલાકમાં જ બધી ચીક્કી તૈયાર થઈ જશે. ધીમા ગેસ પર એક્ઝેક્ટ પંદર મિનિટ પછી પાઈ એકદમ સરસ થઈ ગઈ છે. મેં પાઈ ચેક નથી કરી, કેમ કે મેં ઘડિયાળમાં જોઈને આ કામ કરેલું છે. પહેલી વખત જ્યારે પાઈ લીધી ત્યારે પંદર મિનિટ પછી એકદમ સરસ પાઈ થઈ ગઈ હતી, તો દરેક વખતે પાઈ ચેક કરવાની જરૂર નથી. મેં અહીંયા બસો ગ્રામ ગોળની સામે બસો ગ્રામ તલ લીધા છે. એકદમ સરસ રીતે મિક્સ કરીને ઘી લગાવેલી કોથળી પર ફટાફટ લઈ લઈએ. આ રીતે કોથળીથી જ એકદમ સરસ મિક્સ કરીને લુવા જેવું તૈયાર કરી લઈએ અને પછી ઉપર કોથળી મૂકીને વણી લઈએ. વણતી વખતે ઉપરની કોથળી થોડીવાર માટે જ રાખીશું. પહેલી વખત જે રીતે કર્યું તે જ રીતે થોડો રોટલો વણાય એટલે ઉપરની કોથળી કાઢીને પછી પૂરો રોટલો વણી લઈશું. વણવામાં થોડી સ્પીડ રાખશો તો તલની ચીક્કી એકદમ પતલી બનશે. વણાઈ ગયા પછી હલકું ગરમ હોય ત્યારે જ આ રીતે ધારદાર ચપ્પુથી પીસ કરી લઈએ. તો મેં અહીંયા બધા પીસ કરી લીધા છે. હવે ચીક્કી થોડી ઠંડી થાય પછી આપણે પીસને બહાર કાઢી લઈશું. તલની ચીક્કી અહીંયા એકદમ પતલી વણેલી છે એટલે પાંચથી સાત મિનિટમાં જ ઠરી ગઈ છે, તો પીસ કરી લઈએ.
તો તૈયાર છે અહીંયા એકદમ પતલી તલની ચીકી. અને સિંગની ચીકીને પણ મેં એ જ રીતે પીસ કરીને પ્લાસ્ટિકના જે કન્ટેનર આવે છે નાસ્તાના, મારી પાસે પડેલા હતા, તો તેમાં ભરી દીધી છે. અને હવે લાસ્ટમાં બનાવીશું ડ્રાયફ્રૂટ ચીકી. તો ડ્રાયફ્રૂટ ચીકી બનાવવા માટે મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ લીધા છે. કાજુ, બદામ, પિસ્તાને મેં પાંચ મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લીધા છે અને પછી ગેસની ફ્લેમ બંધ કરીને મેં અખરોટ એડ કરેલા છે. અખરોટ જો વધારે ગરમ થાય તો તેમાંથી ઓઇલ રિલીઝ થઈ જાય છે અને તેનો ટેસ્ટ બગડી જાય છે, એટલે અખરોટને મેં લાસ્ટમાં નાખેલા છે. અને પછી ડ્રાયફ્રૂટ ઠંડુ થઈ ગયા પછી મેં તેના હાફ હાફ ટુકડા કરી દીધા છે. આ રીતે બે ફાડા કરી દીધા છે કાજુ, બદામ અને પિસ્તા ત્રણેય વસ્તુના, અને અખરોટના થોડા ઝીણા ટુકડા કરી દીધા છે. પછી પાછું પ્લાસ્ટિકમાં, બંને પ્લાસ્ટિકમાં થોડું ઘી લગાવી દેવાનું છે, એટલે ચીક્કી ચોંટી ન જાય તે ખાસ યાદ રાખવાનું. પછી એ જ રીતે બસો ગ્રામ ગોળ લઈને તેમાં બે ટેબલ સ્પૂન પાણી નાખીને ગોળ પીગળે ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી. પછી ગોળ પીગળી ગયા પછી સ્લો ગેસ પર મેં પંદર મિનિટ સુધી પાઈને થવા દીધી. મેં પાઈ ચેક નથી કરી, ટાઈમ લિમિટ હતી પંદર મિનિટમાં પાઈ થઈ જાય છે, તો મેં એ રીતે બનાવી. લાસ્ટમાં ઘી એડ કરી દીધું. પાઈ થઈ ગયા પછી દરેક ચીક્કીમાં મેં આ જ રીતે છેલ્લે ઘી એડ કરેલું છે. તલની ચીક્કીમાં હું બતાવતા ભૂલી ગઈ છું, તો તેમાં પણ મેં આ જ રીતે હાફ ટેબલ સ્પૂન જેટલું ઘી લાસ્ટમાં એડ કરેલું હતું અને પછી તલ મિક્સ કરી દીધા હતા. તો અહીંયા ઘી મિક્સ કરીને મેં લાસ્ટમાં બસો ગ્રામ ડ્રાયફ્રૂટ એડ કરી દીધું છે. બસો ગ્રામ ગોળની સામે મેં બધું મિક્સમાં બસો ગ્રામ ડ્રાયફ્રૂટ લીધેલું છે. મિક્સ કરીને એ જ રીતે કોથળી પર લઈ લઈએ અને ઉપર બીજી કોથળી રાખીને ફટાફટ વણી લઈએ. પછી તેને પણ મેં ગરમ હતી ત્યારે જ કટ આપી દીધા હતા અને ઠંડી થઈ ગઈ એટલે આ રીતે પીસ બહાર કાઢી લીધા. તો તૈયાર છે અહીંયા ડ્રાયફ્રૂટ ચીકી. સ્વાદમાં એકદમ બજાર જેવી જ બને છે અને ગોળમાં છે એટલે એકદમ હેલ્ધી પણ રહેશે. અને તેને પણ મેં આ રીતે ડબ્બામાં ભરી દીધી છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે ડબ્બામાં ભર્યા પછી ચીકી એકબીજા સાથે ચોંટી જાય છે, પણ જો આ રીતે પાઈ બનાવશો તો મારી ગેરંટી છે કે ચીક્કી ચોંટશે નહીં. તો તૈયાર છે અહીંયા ડ્રાયફ્રૂટ, તલ અને સિંગની ચીક્કી. તો તમને આ ચીક્કીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જણાવજો અને જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.